લાડવા ખવડાવે અત્યારમાં. લાવ લાવ, હું ખાઈ લઉં છું. ભલા મને આવી મજા.
એમ નહીં, આમ જ તે.
હા હા, લાવો લાવો. ફિલ્ટર સાફ કરીને ઊભા ઊભા નાસ્તો કરે છે કાશીમબા. આવા દિવસો આવી ગયા છે, પણ જો કણો નાસ્તો કરે છે. અત્યારે પાંચ વાગ્યા છે, દસ વાગ્યા ને આ પિકઅપ પૂરું કરી દેવાનું છે. સાતસો ને બે કિલો થયું છે અને એમાંથી આપણે શું કહેવાય ફિલ્ટરનો જે મેલ બાદ કરતા ટોટલ થાય છે છસો ને ઓગણસાઠ પોઈન્ટ આઠસો ને એંસી ગ્રામ. એટલે ટૂંકમાં એમાંથી ટોટલ ચુમ્માળીસ ડબ્બા પૂરા ભર્યા છે અને એની અંદર ભરવાનું ચાલુ કરી દીધું છે. જો એટલા ડબ્બા ગાડીમાં મૂકી દીધા છે અને બીજા ખીંભા ઢહડતા આવે છે. રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે સવારના લગભગ સાડા નવ જેવો ટાઈમ થયો છે અને આજ લગભગ ત્રણ દિવસ પછી આપણો વ્લોગ આવે છે. એનું કારણ એ છે કે અત્યારે એને ભાઈ ઘાણાની એટલી સિઝન હાલે છે ને કે એની તમે વાત જ જવા દો. અને એમાં તે આજ એને ભાઈ ઘાણા કાલ સાડા નવે ચાલુ કર્યા હતા સવારમાં, તો આજ અત્યારે આ લગભગ સાડા નવ જેવો ટાઈમ થયો છે. ચોવીસ કલાક ઘાણા હાંક્યા છે. ઘાણા કાલ ચાલુ કર્યા ને તો બંધ જ નથી કર્યા. અત્યારે એટલી સિઝન છે ને કે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. જોકે ખાવા પીવાનો ટાઈમ ભાઈ હવે એમ કહેવાય આખો ફ્રી ગયો છે, તો પછી શું કહેવાય બ્લોગ બનાવવાનો ટાઈમ ક્યાંથી રહે? જો અત્યારે શિરામણ બાકી છે. શિરાવામાં અમારે ખીમબા અમને હાંસવે ભાઈ લાડવા ખવડાવે અત્યારમાં. લાવ લાવ, હું ખાઈ લઉં છું. ભલા મને આવી મજા.
એમ નહીં, આમ જ તે.
હા હા, લાવો લાવો. તો ખાવામાં ભાઈ જો આવું છે અત્યારે ખાવાનો ટાઈમ છે ને અમારો આખો ફ્રી ગયો છે. તોય જો કે રાત પાળી વાળા હતા ને એને તો રજા આપી, કેમ કે એવડા એ કાલે સાંજે લગભગ સાડા આઠે આવી ગયા હતા ને તે ત્યાંથી માંડીને આખી રાત ચાલુ હતો ઘાણો. અશોક કાકા, જગુભા માસ્ટર અમારે અને ભાવુભાઈ અને અમારા બાપુ એટલા સતત કાલ રાતના હતા અને અમે વહેલા આવ્યા હતા. તો આવીને ચા પાણી પીને તરત ઘાણો ચાલુ કરી દીધો. તો શિરાવવાનું બાકી છે, તો શિરાવવાનું અત્યારે છે મેળ આવ્યો છે, લાડવા ખાવી છે. બાકી શું કહેવાય ખેડૂત પીલાણ અત્યારે જાજુ હાલે છે, એટલે ડબ્બાનો ઓર્ડર છે ને ભાઈ કોઈને પૂરો નથી પાડી શકાતો. તો આજ રાતે હાંકી અને વહેલા જે ખેડૂતનું હતું ને એનું પૂરું પાડી અને પછી જો આજ આટલા ડબ્બા કાઢ્યા છે, પણ એ જે ડબ્બા નીકળ્યા ને એ તરત તરત આપણે ઓર્ડર છે એટલે બધા વ્યાજ આવવાના છે, એ રહેવાના નથી. આ બપોરે હમણાં ઓગળા બપ્પા જવાના છે ઓર્ડર આપવા, એટલે અત્યારે આટલી શું કહેવાય ફૂલ ગરદી હાલે છે. હાલો હવે અંદર જઈને તમને બતાવું આપણે કેવું કામકાજ હાલે છે. બાકી અત્યારે તો એક ખેડૂ લઈને આવ્યા ને એનું પિલાણ હાલે છે ને માણસોની તાણ છે.
એટલે તમારો ભાઈ એને આ બે ઘાણા એકલો હાંકે છે, મોટો ઘાણો, નાનો ઘાણો અને આ ખોળનો કોથળો અને અલગ વિભાગી હું વાલ બાપા સ્પેશિયલ સંભાળવી છીએ આજ ભાઈ. અને જે ખેડૂ સિંગ લઈને આવ્યા ને એ જો આ પિકઅપ ભરીને લઈને આવ્યા છે, વારા ફરતી વારા ફરતી ઓરવાનું ચાલુ છે ને એક જ ધણીની માંડવી છે આ બધી પિકઅપમાં જેટલી રહી ને એ લગભગ સો મણ જેવી માંડવી છે. આજ રાતે તે જે ખેડૂતનું ચાલુ હતું ને એને તે સો મણ જેવી માંડવી હતી, હોય સો મણ રાતે પીલી. અને શું કહેવાય, લગભગ એના બેતાળીસ ડબ્બા જેવું શું બિલ તમને બતાવું તો એક ધારું સતત ઉજવાય. માંડવીના ભાવ અત્યારે ભાઈ ડાઉન છે ને એના લીધે ખેડૂત બહુ જ તેલ કઢાવે છે. તમને એ ભાઈનું બિલ દેખાડું. અને જો અમારે ખીમભાની ફિલ્ટર સાફ કરીને ઊભા ઊભા નાસ્તો કરે છે. કાચિંબા આવા દિવસો આવી ગયા છે, પણ જો ઘણો નાસ્તો કરે છે. તો કાલ રાત વાળું જે રહ્યું ને આ આપણું બિલ છે, રાતે જે આપણે રાખેલી માંડવી રહી ને પીલી ને એનું. આ જો આજ સાંજે આપણે જે સો મણ પીલું ને જે ભાઈનું, એને બેતાળીસ ડબ્બા આખા થયા છે અને માથે નવ કિલો ને પાંચસો ગ્રામ જેવું તેલ થયું હતું. તો એ આ ગઈ રાતે આપણે એક ભાઈ હતા ભડલી, અમારે બાજુમાં ગામ છે ત્યાંના, એની સિંગ પીલી ને એનું બિલ હતું. એટલે ટૂંકમાં આજ કાલ સવારમાં, એટલે કાલ સાંજે સવારમાં હું સાડા આઠે ચાલુ કરીને સવાર થયું ને અશોક કાકા એને એકસો ને વીસ ડબ્બા શું કહેવાય કમ્પ્લીટ કરીને મૂકી દીધા હતા. અને આજ આ ફિલ્ટર વચ્ચે જામી ગયું. આ ફિલ્ટર અત્યારમાં ખીમભાઈ ઘણા સાફ કર્યો અને બાર પગલા જેવું ચડાવ્યું છે. એટલે એ ફિલ્ટર અત્યારે લગભગ આ સાંજ થાય ને તો આપણે સો ડબ્બાનો ટાર્ગેટ ધાર્યો છે, એ સો ડબ્બા પૂરા કરીને જમાવી દેવાનો છે. અને આ સાફ થઈ ગયેલો રહ્યો ને એ કાલ નવેસરથી ચાલુ કરવાનો છે. તો આવું કામકાજ હાલે છે. વાગ્યા છે અત્યારે રોંઢાના પાંચ. અને રોંઢો શબ્દ રહ્યો ને ભાઈ એ અમારે શુદ્ધ કાઠિયાવાડી ગામડાની ભાષાનો શબ્દ છે. રોંઢો એટલે બપોર અને સાંજ વચ્ચેનો ટાઈમ. આપણે સાડા ચાર થી માંડીને છ વાગ્યા સુધીનો ટાઈમ હોય ને એને રોંઢો કહેવાય. લગભગ મારા ખ્યાલથી એવું કંઈક હોય છે. સવારના જો એક ધારા ઘાણા હાલે છે તો આ છે ને ભાઈ બપોરે આપણે ઓલો મોટો જે ફિલ્ટર હાલતો ને એ જામી ગયો હતો, તો એના લીધે બપોરો કરવા જવાનો ટાઈમ આજ નક્કી કર્યો. આજ સવારના હે ને ભાઈ અમારે મોટા ઘાણાના કારીગર કોઈ એટલે કોઈ નથી, એટલે ભાઈ સવારના મોટો ઘાણો હકાલે છે. બપોરાનો ટાઈમ નતો મળ્યો ને એટલે જો આપણે ગડગડિયા લાડવા પડ્યા છે ને એમથી રોંઢો કરવી. જો અત્યારે એને આ ખેડૂ આવ્યા છે બીજી પિકઅપ લઈને. આપણે જે પહેલી પિકઅપ હતી ને એ પીલાઈ ગઈ છે અને અત્યારે બીજી પિકઅપ આવી છે. આપણે પાળિયાદથી આગળ હાંકડી ગામ છે, ત્યાંના ખેડૂ છે, અમારે ઓકડા બાપાના મિત્ર છે. દર વર્ષે આપણે અહીંયા જ સિંગ પીલાવવા આવે છે. તો એ આજથી પિકઅપ લઈને આવ્યા છે, તમને દેખાડું. છૂટો પાલ લઈને આવ્યા છે.
પાલમાં આ રીતની છૂટી સિંગ લઈને આવ્યા છે. તો આપણે ફિલ્ટર જામી ગયો ને એના લીધે પેલી પિકઅપ તો થોડીક વાર લાગી હતી, પણ બીજી પિકઅપ વાળામાં વાર નહીં લાગે, કેમ કે આપણે બીજો ફિલ્ટર ચાલુ કરી દીધો છે. એ ફિલ્ટર આપણે હવામાં આમ સાફ છે, છ અને બે ઘણાનું હાલે છે. અત્યારે છે ને આપણે જો આ ફિલ્ટર હાલે છે,
આપણે ઓલી સિંગ રાખી કેટલા ઉતારાની છે?
કઈ એક રખાણી લગભગ તેતાળીસ ને એક રખાણીની ત્રેપન, દાણાનો ઉતારો ત્રેપન નો.
આપડા રાખી આપણે ત્રેપન વાળો કાઢી સિંગ કાઢી પિસ્તાળીસ.
ના ના એ હતી તેતાળીસ વાળી, ત્રેપન વાળી જે આવી નથી, આજ આવશે.
હા, તેતાળીસ ઉતારો હતો ને એનો કાઢીને એમાં પિસ્તાળીસ.
જો આજ છે ને, જો અત્યારે આપણે આ ફિલ્ટર હાલે છે, ઓલો ફિલ્ટર જો ને એ આખો જામી ગયો છે. જામી ગયો મીન્સ કે જો એમાં આ રીતનો છે ને મેલ જામી જાય તો આ કોપડા છે ને એ ઉખાડવા પડે આખા. એટલે ગણતરી એવી હતી કે આ સાંજ સુધી તો આ ફિલ્ટર આખો હાલ છે, પણ સાંજ ન પડે ને કાંઈ ફિલ્ટર જામી ગયું, એના લીધે હે ને ભાઈ આપણે થોડુંક મોડું થઈ ગયું હે, પણ કોઈ વાંધો નહીં. જે શું બાકી અત્યારે જો હવે આ ફિલ્ટર હાલે છે એટલે હવે તો કાલે સવાર સુધી આપણે ગમે એમ આવી ગયું છે, હવે કાંઈ ઉપાધિ નહીં. અને જો હવે હે ને ભાઈ અત્યારે આ નાનો અને મોટો બે ઘણાની જવાબદારી ભાઈ માથે હે, કેમ કે અમારા જીમભાઈ ને એ વ્યાજ છે બકાલું લેવા. અને અમારા વાલ બાપાએ હે ને એ ખેડૂને ટાઈમ આપ્યો હે. આ કેટલા ટાઈમમાં પૂરું કરી દેવું છે આપણે? બસ અત્યારે પાંચ વાગ્યા છે, દસ વાગ્યા ને આ પિકઅપ પૂરું કરી દેવાનું છે. વાલ બાપા હોય છે હું જાણો એ છે છૂટવા દેવું હોય ને બાપા
દસ વાગ્યાના છૂટવા દેવાનું, સાચી વ્યવસ્થા.
દસ વાગે ને કે ખેડૂને આપણે છૂટા કરી દેવાના છે. પ્લાન તો એવો છે દસ વાગ્યા પેલા. હવે જોયું ચેલેન્જ લઈ લીધો છે, પૂરો થાય છે કે નહીં. અત્યારે સાડા આઠ ને ફાઇનલી એને ભાઈ આપણે દિવસની પાળી અહીંયા પૂરી થાય છે અને હવે વાળું કરવાની રજા પાડવાની થાય છે. અને દિવસે મેન વાલ બાપાએ ચેલેન્જ લીધો હતો ને આ પિકઅપ આપણે સાડા દહે પૂરું કરવાનું હતું. તો હવે એમાં જો આટલી સિંગ વધી છે, જાજી તો નથી, હવે અડધાની અડધી હોય એવું લાગે છે. બાકી કરી નાખી છે બધી પૂરી. અને જો અમારે ખેડૂ અને ઓઘડા બાપા બે હવે હલરે બેઠા છે. એ ભાઈ છે ને એ ગણેશભાઈ નામ છે ને સાંકળીથી આવ્યા છે, અમારા ઓઘડા બાપાના ભાઈ બને. આપણા લગભગ ઘાણો ચાલુ કર્યો ને તેદુના સિંગ લઈને આપણી પાસે જ આવે છે પીલાવા હાટું. બાકી જો હવે ઘાણા હાલે છે અને અમારે આવું ભાઈ જ્યાં શિક્ષા દેવા ગયા હતા ત્યાંથી આવી ગયા છે, તો અહીં હવે રાજપાળીમાં રહેવાના છે બધા. જોયું ત્યાં સુધી બધા હાંકે છે. બાકી આપણે હવે રજા લેવાની થાય છે. મોટો ગાણો વિપુલ્યો ની બધા છે એ બધા હાંકે, નાનો ગાણો બધો.
બાકી આપણે જો હવે નીકળવી છે અને આપણે જો આ ફિલ્ટર બપોર પછી ચાલુ કર્યો એ હાલે છે ને આ ફિલ્ટર આપણે બપોરે જામી ગયો તો તો એ હવે સાફ કરવાનો છે. જો આ રીતનું મટીરિયલ હોય ને એ આમાંથી ફેરવાનું હોય, એ તેલ આમથી ભરવું જ પડશે કે એમાં એમાં તમે રાખવાના છો.
તેલમાં જાય
એ તેલ તેલમાંથી જ આ નીકળ્યું ખીંબા. આ કે હાથે હાથે નથી આવતું બાજુ,
ત્યાં થોડી કઈ લઈ લે.
લઈ લ્યો ને હાથે બહુ પડે. તો આ ફિલ્ટર જો ને ભાઈ, એને તાવીથાથી એ બધું ઉખાડી અને હવે સાફ કરવાનો છે. તો એ બધું હવે કામકાજ હાલ છે. અને આ હાંકડીવાળા આપણે ગણેશભાઈનું જે હાલે ને એમને જો અત્યાર સુધીના આટલા ડબ્બા આપણે ભરાના છે. એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અને પચીસમો ડબ્બો ભરાય છે. અને ઓલામાં અત્યારે કેટલું પાસઠ કિલો તેલ દેખાય છે. ઝૂમ કરવી એટલે ખબર પડશે. જો તો પાસઠ કિલો તેલ હજી એમાં છે. અને બીજું હજી ટાંકીમાં સ્ટોક થતો હોય એ વજનું. તો અત્યાર સુધીનું આપણે પાંચ વાગે ચાલુ કર્યું હતું ને એમાંથી આટલું તેલ એમનું નીકળ્યું છે. અને હજી ઘાણા ચાલુ છે, થોડીક માંડવી વધી છે, જોવી કેટલું ભરાય છે અને ડુંગળી ઉતારો આવે છે. બાકી જો આપણે સવારમાં જે ડબ્બાનો સ્ટોક તમને બતાવ્યો હતો ને એ કેટલો બધો હતો, અને અત્યારે જો આટલા વધ્યા છે. બાકીનો ડબ્બા આપણે થઈ ગયું છે વેચાણ અને ખાલી ડબ્બાનો સ્ટોક હવે ઝાઝો નથી વધ્યો. એ રીતે અત્યારે તો હવે જો આટલા થોડાક જેવા વધ્યા છે. આપણે કાલને પરમ દિવસે ગાડી આવી હતી એમાંથી આટલા ડબ્બા વધ્યા છે. અને બાકી જેટલા ખેડૂતની સિંગ આવી હતી ને એ બધી પૂરી થઈ ગઈ છે આ પિકઅપ સિવાય. આજ તો જો કે આપણે બીજું કાંઈ કોઈને બોલાવ્યા જ નતા. આજ તો રાજાભાઈ તો એક આ પિકઅપ, એક આની પહેલાં હવારમાં પિકઅપ હતું એ બે એટલાને જ બોલાયા હતા અને વચ્ચે એક નાનો એવો કટકો હતો. બાકી એ સિવાય બીજા કોઈ હતા નહીં. બાકી જો અમારે ભાઉભાઈ કાલે રાજપાળીમાં હતા અને આજે તે આજે તે જો ભાઉભાઈ રાજપાળી ભરવાના હે. તો એ બધા મત છે ને આપણે હે ને ઘરે જ આવી મસ્ત મજાના નાહી ધોઈ અને વાળું પાણી કરવી, પછી જોવી હરમિત ચડે તો આંટો મારવા આવશું, નકર પછી આવવાનું થતું નથી. ટાઈમ થયો છે અત્યારે રાતના અગિયાર વાગ્યાનો અને વાળું પાણી કરીને કીધું હાલો ઘડીક ઘાણે પાછા હાલ્યા જ આવી. તો અત્યારે એને પાછો ઘાણે આવ્યો હતો અને મેં ને વાલબાપાએ બે એને ચેલેન્જ લીધો તો પિકઅપ સાડા દસે પૂરું કરવાનું, પણ એમ હે ને ભાઈ થોડા ખાટું એ ચેલેન્જ ચૂકી ગયા છે, મૂળ ટૂંકમાં અડધા કલાક ખાટું, પણ તોય પૂરું થઈ ગયું છે અત્યારે એમનું. હવે તેલ ફિલ્ટર કરવાનું ચાલુ છે. અને હવે જો પાછો આવડો મોટો લોટ આવ્યો છે, એટલે આ બીજાનું નથી, આપણું ઘરનું છે. આપણે માંડવી વેસાતી રાખી હતી ને એ પીલવાની છે.
તો જો બધા હવે કોથળા બોથળા ઉતારી અને પીલવાની તૈયારી કરવાની છે. ટ્રેક્ટર પાછું મારી દીધું છે અને પિકઅપ અત્યારે ઓલી બાજુ ડબ્બા ભરવા ગયું છે. બાકી જોઈ લો આપણે આ ઘાણો ચાલુ થયો ને ત્યાંથી માંડી અને આટલા દીની અંદર ખોળ જે કાંઈ થયો ને એ બધો અહીંયા આ રીતનો થપ્પી લાગતું જાય છે. અને એ લોટ પૂરો થયો એટલે ઘાણા કરી દીધા છે બંધ. હવે એમનું તેલ આમ તો નીકળી જ ગયું છે, બધું ધારણ ભરાઈ ગઈ છે, એટલે એમનું તેલ અવસર ફિલ્ટર કરે છે. બાકી બીજા બધા કોથળાને ઉતારે છે. જેમ જેમ કોથળા ઉતારતા જાય છે એમ આપણે માલ ઉતારવાનું ચાલુ કરવાનું છે. તું લેવાનું છે
એક
તો હું ને બાબુભાઈ બે હવે વિદાય લેવાના છીએ. એ બધા આંકશે, કેમ કે આપણે હજી કાલ પાછું આંકવાનું છે.
દાણાનો ઉતારો
તો કે આજ તો આખો દી આપણે ઘાણે હતા જ તે, એટલે આજ પૂરેપૂરા થાકી ગયા છે.
એકસો આઠ મણ પીલી અને એમાં પિસ્તાળીસ
એટલે એ બધા એવું કહેવાય આ રહે ને હું બાબુભાઈ બે લેવાના છીએ વિદાય.
એટલે એમાં અમારે થોડોક ઓછો ઉતારો આવ્યો.
અને આ ખેડૂત રહ્યા ને એ આપણે કયું ગામ, મને નામ ભૂલાઈ જાય છે તમારું, હાંકડી, હાંકડીથી આવ્યા છે. તો એમનું તેલ શું કહેવાય પીલાઈ ગયું છે અને ડબ્બા ભરવાનું ચાલુ છે. હિસાબ જો તમને દેખાડું,
વીડિયો કોલ આલે હે, ફોન આવે?
એમને હિસાબ જો ને એ ટોટલ થયું છે કેટલું ખબર છે? કાચું તેલ જે આપણે ધારણું ભરવી ને આ ટાંકીમાં, એ તેલ થયું છે ટોટલ સાતસો ને બે કિલો થયું છે. અને એમાંથી આપણે શું કહેવાય ફિલ્ટરનો જે મેલ બાદ કરતા ટોટલ થાય છે છસો ને ઓગણસાઠ પોઈન્ટ આઠસો ને એંસી ગ્રામ. એટલે ટૂંકમાં એમાંથી ટોટલ ચુમ્માળીસ ડબ્બા પૂરા ભર્યા છે. અને આ ખોળનો વજન છે એકસો ચૌદ કિલો, એકસો તેર કિલો, એકસો ત્રીસ, એકસો ચોર્યાસી અને એકસો ઓગણચાળીસ. ટોટલ જે વજન કરવાનો બાકી છે ખોળનો, બાકી તેલનો વજન થઈ ગયો છે. અને હવે જો ફિલ્ટર ચાલુ છે. હવે કેટલા જો આ ડબ્બા ભરવાના બાકી છે અને બાકી આ ભરાઈ જાય એટલે કામ થાય છે પૂરું. અને આપણે આ ફિલ્ટર સાફ કરવાનો હતો એ થઈ ગયો છે. આ જો બધો માલ પછી મસાલો નીકળ્યો હોય ને ત્યાં કોથળા જાય ને ત્યાં પડ્યા છે. તો આ ફિલ્ટર હવે સાફ કરી અને જ્યારે આપણે ઘરની સિંગ પીલવાની ચાલુ કરશે હમણે, ત્યારે આ લગભગ હવે લાંબુ નહીં થાય. જોયું સવાર સુધી હાલે તો ઠીક છે, બાકી નકર પછી કાલ સવારમાં ગ્રાહક આવે અને જો જામે તો પછી સ્પેરમાં આપણે આ પડ્યો હશે એ ટ્રક ચાલુ કરવા થાય. બાકી જો એમના ડબ્બા જે હતા ને એ અંદર ભરવાનું ચાલુ કરી દીધું છે. જો એટલા ડબ્બા ગાડીમાં મૂકી દીધા છે અને બીજા ખીંપા ઢહડતા આવે છે, ડબ્બા મીંડ્યા છે આવવા. હાલો આ ડબ્બાને ચડાવી અને પછી એને આવડા બધા ખીંબા તમે દેવાના છો ભાઈ?
અહીંયા આમ ભટકાય નહીં.
હે ખીંબા, કે વી આવવાના છો? વિવાહ છે. તો હવે એ બધા એવું છે, ઘરનું છે એટલે પછી બીજું તો આપણે કાંઈ વજન ને એવું કંઈ કરવાનું ન હોય. અહીંયા ધારણું ને એવું ખાલી ભરવાનું હોય, બાકી વજન તો માંડવીનો થઈ ગયેલો છે. આપણે લાવ્યા ને ત્યારે જ કરેલો છે, એટલે ખબર જ છે કે ભાઈ કોથળામાં આપણે ત્રીસ કિલોની ભરતી કરેલી છે. એટલે એવડા એની રીતે પછી પીલવાનું ચાલુ કરી દે છે. એટલે હું ને ભાઉભાઈ ને ખીમભાઈ મેં વ્યા જાય એવું, કેમ કે અમારે પછી કાલ દિવસની પાળી સંભાળવાની છે. રાત પાળી આવડા આપણે મત છે. તો આજનો બ્લોગ છે એ થાય આપણો અહીંયા પૂરો. બ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા બ્લોગમાં.